Audio Jungle.
હું સિંગલ હેમાબેન ખીમજીભાઈ ધ્રાંગધ્રામાં પત્રકાર તરીકે મારું કાર્ય કરી રહી છું, ત્યારે મને જાણવા મળ્યું છે કે ધ્રાંગધ્રા તાલુકાના મોટી માલવણ ખાતે 900 કરોડના મોટા જંગી રકમનું એક સોલાર પાવર પ્લાન્ટ જ્યારે આકાર લઈ રહ્યો છે, ત્યારે એ સોલાર પ્લાન્ટની અંદર મને ખૂબ મોટા ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. આની અંદર જે કોઈ જવાબદાર અધિકારીઓ છે એ પણ પોતે જાણે કે આમાં સંડોવાયેલા હોય એવી રીતે ઘુડખર પ્રાણીને જ્યારે આટલું બધું નુકસાન થઈ રહ્યું છે ત્યારે કોઈ પોતે પોતાનું મોં ખોલવા તૈયાર નથી. આ ઘુડખર પ્રાણી છે એશિયાની ધરોહર છે. આ ઘુડખર પ્રાણી છે વિશ્વ પ્રસિદ્ધ ઘુડખર આપણને વિશ્વમાં ગુજરાતને મોટી નામના અપાય છે. માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ જ્યારે ઘુડખર પ્રાણીને વિશ્વમાં નામના અપાઈ છે ત્યારે આ ઘુડખર પ્રાણીને બચાવવા માટે સૌ જાગૃત જનતાઓને હું અપીલ કરું છું કે ઘુડખર એ આપણી ધરોહર છે. આપણી ધરોહરને બચાવવા માટે આપણે બહાર આવવું જોઈએ. 100 દિવસ ઘેટાની જેમ જીવવા કરતાં એક દિવસ સિંહની જેમ જીવીને બહાર આવો અને આપણી ધરોહરને બચાવો, આપણી સંસ્કૃતિને બચાવો. આપણી સંસ્કૃતિને બચાવવા માટે હું મારો પ્રાણ આપવા પણ પાછી પાની નહીં કરું. આજે વાવડીના અને માલવણના ગ્રામજનો જ્યારે રજૂઆત કરવા મારી સાથે આવી રહ્યા હતા ત્યારે એ લોકોને ધાક ધમકી આપી અને દબાવી અને બેસાડી દેવામાં આવ્યા છે. હું જ્યારે ગુજરાત સરકારમાં આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ બેઠા છે એને પ્રશ્ન પૂછવા માંગુ છું કે શું આવડા મોટા પ્રોજેક્ટની અંદર આવડું મોટું અભયારણ્યને નુકસાન થઈ રહ્યું છે તો એ ચૂંટાયેલા જનપ્રતિનિધિ જે વિધાનસભામાં બેઠા છે શું એને નથી ખબર કે આ ઘુડખરને આ અભિયાનથી, આ સોલર પ્લાન્ટથી આ અભિયાનને નુકસાન થાય એવું છે? તો હું એ ચૂંટાયેલા વિધાનસભાના સભ્યને પણ અત્યારે અપીલ કરું છું ને આહવાન કરું છું, એ પણ પોતાનું મોં ખોલે, એ પણ આ વિશે બે શબ્દો બોલે. નહીતર શું હું એ પણ માની લઈશ કે આની અંદર ધારાસભ્ય પણ સામેલ છે? જેને જે સમજવું હોય એ સમજે. હું સિંગલ હેમાબેન આના માટે રામધૂન બેસાડીશ, આના માટે ભારતના પ્રખ્યાત જે કોઈ પર્યાવરણવાદી છે એ લોકોને બોલાવીશ. પર્યાવરણ માટે હું જેટલું પણ બનશે એટલું ઘુડખર માટે હું મારા પોતાનો જીવ દેવા માટે તો પણ દઈશ, પણ હું ઘુડખર બચાવવા માટે બધું કરી છૂટીશ.